આ છોકરો ક્યાં ગયો છે? ગામમાં વહી ગયો છે, નકરો રખડતો હોય છે, ઘરે આવે ને ખબર નહીં પડતી હોય. શું કરું, કંટાળો છે.
એ બા, 10 રૂપિયા આપો, ગુલ્ફી ખાવા જાવું.
એ મારી પાસે 10 રૂપિયા નથી, મેં કીધું જ ખરા.
ના, આપો.
જ્યારે ને ત્યારે પૈસા લઈ જાય, નકરા તું પૈસા વાપરેસ, તું તો લોહી પી ગયો છો મારું.
ના બા, 10 રૂપિયા આપો મને.
તું તો કેવો છો. આલે, બીજા બધી પાછા આપજે. કંટાળો છે આનું તો, નકરા પૈસા જ વાપરે છે.
મારું દીકરું એ કઈ છોકરું દેખાતું નથી. જો એકાદું છોકરું હાથમાં આવી જાય ને તો પૈસાનું કામ થઈ જાય મારે. પણ મારું દીકરું કિડનેપ કરીને લઈ તો જાવ, પણ છોકરું તો હાથમાં આવવું જોઈએ ને. હા, એ કઈ આવે.
હાસી છે લે. ભાગ લેવા.
ભાગ લેવા હે? દેખાડો કિનમાં, દેખાડો કિનમાં. લાય જલ્દી મૂકી આવું.
છોકરો ગામમાં ગયો છે ને કેટલી વાર લાગી. મારે તો એને બાપાને વાડીએ ટિફિન દેવા જવાનું બાકી છે, હજી નો આવ્યો. લાઈ જવા દે તો ગામમાં હે કે નહીં જોઈ આવું.
એ સાહેબ, તમને હું શું કહું છું?
છો.
આ તમે ખુરશીએ બેઠા અહીંયા કેદી મારો વારો આવશે બેહવાનો?
બેવું છે.
હા.
બે જા.
એ સાહેબ, એમ નથી કેતો.
તો
મારું પ્રમોશન કેદી થાય છે?
મારું નથી થતું અહીંયા, તમારે કરવું છે?
ના ના.
નોકરી કાઢવી લાગે જમાદાર.
એ ના ના સાહેબ, એવું ન કરતા.
તો શાંતિથી ઉભા રહ્યો. મારી ખુરશી હડપી. બોલો શું કરવું આ જમાદારનું? નોકરી હું કાઢ નાખવાનો તમારે.
એ સાહેબ,
હય હય હય, આ છોકરાને ક્યાં લઈને જા?
કાંઈ નહીં સાહેબ, માર ભાઈ છોકરો હુઈ ગયો તો ને તે ઘરે હુરાવા જાવ.
કિડનેપ કરીને જાતો ને?
ના ના સાહેબ.
હા, શું બોલ?
હાસુ હે.
ત્યાં મોટે બોટે કેમ બાંધ્યું?
જો જો દેખાડ્યું.
હાસુ બોલે ને?
હુઈ ગયો હે છોકરો.
એવું છે, નીકળ તો જા.
છોકરો હુઈ ગયો છે, મેકવા જાય છે.
આમ જો જમાદાર, આવી રીતે ચેક કરવું પડે એટલે સમજ્યા, બીતા રે.
શું? હા. હમ.
હા.
મારા બેટાની આ બાજુની રીંગણી બરવામાં છે, નક્કી દવા છાંટવી જોઈશે. જો રીંગણી બરી જાય ને તો આખેલ ભૂખ ભેગા થવાના છે. છોકરાને સડિયું નહીં નથી થવાના એની માણે. એટલે પણ આ બપોર સીડા મારી વહુ હજી ટિફિન લઈને કેમ ન આવી? હવે ક્યારે મરશે? આવે ને એટલે ખાઈને દવા છાંટી દેવી છે. આ રીંગણી તો હરખી થઈ જાય.
આ છોકરો ક્યાં ગયો હશે? બધી દુકાને જોઈ આવી પણ શ્યાય નતો. ટપુડાની દુકાને જોઈ આવી, અહીંયાય નતો. ઓલી દુકાને જોઈ આવી તો અહીંયાય નતો. હવે એક રૂખડાની દુકાન બાકી રહી છે, એ બાજુ જોઈ આવ, જો એ બાજુ હોય તો.
એ સાહેબ, તમારે ચા પીવો છે?
સા સા અત્યારે ન પીવાય, ટાટા પોર ન પીવાય, સમજ્યા?
હા, તો સોડા લઈ આવું.
સોડા હા ઈ મગેવી, પણ ઘડીક રહ્યો, હમણાં જાગ્યો, ઘડીક રહી.
હા, પણ અત્યારે તો મને ભૂખ લાગી.
ભૂખ તો મને લાગી છે, ઘડીક બેહો.
સાહેબ, અહીંથી એક છોકરો નીકળ્યો તો એ મેં 10 રૂપિયા લાઈન કાઢ્યો તો દુકાને કે ગુલ્ફી ખાઈને ગાયો ઘા પાછો આવજે, પણ હજી ન આવ્યો.
કા પણ શું થયું?
કલાક દોઢ કલાક થઈ ગઈ.
દુકાને તો ગામમાં દીશે, દુકાને ચેક કર્યું?
તો એ બધી દુકાને રેખડી પણ શ્યાંય જડ્યો નહીં. આખું ગામ ગોતી લીધું, શ્યાંય જડ્યો નહીં. અહીંથી નીકળ્યો તો એક છોકરો
અહીંથી ન નીકળ્યો. કેવડો છોકરો?
આવડો હતો. આ લે, વાડી એના બાપુ ગયા હે, અહીંયા નહીં હોય ને, લગભગ અહીંયા જ વહી ગયો છે.
કા
મેં વાડીએ તો જોયું જ નથી.
તો પણ અહીંયા ચેક કરો કે નહીં વાળીએ?
સાહેબ, હું તમને શું કહું છું, તમે મારા હારે આવો, જો અહીંયા છોકરો નહીં હોય ને તો તમે મને ગોતાવજો હો.
શું? હા કાંઈ વાંધો નહીં, હાલો. ક્યાં છે તમારી વાડી?
હાલો આમ છે.
આમ હાલો દેખાડો.
હા હાલો.
અરે બાપરે, આ 3 વાગ્યા હજી એની માને ટિફિન લઈને ન આવી. આ કોઈ બાયડી ભટકાણી મને, નકરી એની માને ઘરે બેઠી બેઠી ટીવી જોતી છે. અને હારે લગ્ન કરીને તો હું પસ્તાણો, કેવી ભટકાઈ જઈ મને, ભૂખ્યો મારી નાખવાની છે. આય તું આય, તારી માને તું ટિફિન દેવા હું કામ ન આવી મને હવારની? અને આ સાહેબને હું લઈને આવી છું અહીંયા?
એ હારે જ લાવું ને. હું તમને શું કહું છું, આપણો છોકરો હવારનો ખોવાઈ ગયો છે પોપટિયો, શ્યાંય જડતો નથી. અહીંયા આવ્યો છે પોપટિયો.
ના રે બાપા, અહીંયા કોઈ આવ્યું નથી. તને તારી મને તું એક છોકરાનું ધ્યાન ના રાખી શકતી.
બાજુમાં બાજુમાં એક છોકરો ન હસવાતો ને માથે જતા બાજો છો.
એ સાહેબ, તમને હું શું કહું છું, આ ઓલો છોકરો નહીં હોય ને, ઓલો હુરાવો જતો હતો, ખબર છે?
શું ઓલો રસ્તામાં ભેગું થયો હતી?
હા હા, આપણે બેઠા હતા અહીંયા નીકળ્યો, ખબર છે?
હું તમને શું કહું, તમારા છોકરાએ કારું પાટલું અને સંપલા લાલ પહેર્યા હતા.
શું? હા સાહેબ, અને આવડો હતો.
હા, એવડો હતો લગભગ.
જમાદાર ઈ દીશે હો.
હાચું?
મારા દીકરે મોઢે દાંટો મારેલો હતો. સમજો ઈ વસલી બજારમાં ગયો હશે. હાલો સાહેબ, હાલો તમારો બાપ.
હાલો હાલો હાલો.
મારું દીકરું એક છોકરું તો હાથમાં આવી ગયું. લાય જલ્દી બાંધી દઉં. એટલે આ ભાગ્યા નહીં અને બીજું છોકરું હજી એક પકડી આવવું છે મારે. એટલે છે ને મારે કાંઈ ઉપાધિ નહીં. બસ. હવે દેકારો નહીં કરે અને ભાગવાની કોશિશ નહીં કરે. હાય, માંડ માંડ બીછો છો. પોલીસ વાળા ભેગા થઈ ગયા તા, પણ પોલીસ વાળાથી ને કાંઈ ન થાય. બાના બનાવતા આવડવું જોઈએ. લાય હવે આજો જાવ, બીજું ઉપાડતો.
હે પોપટિયા, હે પોપટિયા, હે પોપટિયા,
ખોલ ખોલ.
ઓલું કોણ હતું?
હે બાડિયા, એ છોકરા પકડવા વાળો હતો.
હે હાલી વિયો ગયો હે, હાલ હાલ ઘરે વ્યા જઈ, હાલીને મારો હે હો.
હા.
આ એક છોકરું મૂકી આવ્યો અને બીજું પકડીને પાછું મૂકી આવું. લાય પાછી એક જ છોકરી ગોતવા દે.
હે હે, લાય લાય લાય. આ જમાદાર ઓલ્યો જ ક્યાં?
હા, ઈ જ તે આયરો ઈ.
કયો કયો?
ઓલું છોકરું ક્યાં મૂકી આવ્યો?
એ મારા ભાઈ છોકરું.
તાર ભાઈનું છોકરું હતું.
એ તો હું રાય મારા ભાઈ ભાઈની લગભગ વાડિયા લઈને વહી ગયા.
કિડનેપ કરી ગયો ને કે તાર ભાઈનું છોકરું છે? હે, હાચું બોલ, કોનું છોકરું હતું?
હે મહાણિયા, મારા છોકરાને ક્યાં મૂક્યો? હાસુ બોલ.
આવી ગયો, આવી ગયો. બટા હવાનો તું ક્યાં ગયો તો?
એ બા, મને આ કિડનેપ કરી ગયો તો ને ઓલ પાછળ એમ નાખી દીધો મને.
હે, જોયું ને, ઓટોમેટિક આવી ગયું. હાસુ આવી ગયું ને? ખોટું કા બોલ્યો? આગળ આય, આગળ આય, તું આગળ આય. હે, કિડનેપ કરે છોકરા, કિડનેપ
બાપા, બાપા.
કરી કિડનેપ. હે, બહુ ગમે હે ને કિડનેપ કરો ને. આવી હે હે, હાલ જેલમાં હાલ.
સાહેબ,
તમારું છોકરું આવી ગયું ને, ઘરે લઈ જાય.
હા.
આને શું છોડતા જ નહીં.
નો હાલ, તું જેલમાં હાલ, જેલમાં હાલ હાલ હાલ. નથી આવું. આમ જો જમાદાર રહ્યો એ જેલ આવું હે, આવું છે ને. હાલ હાલ તો થામ, હાલ તો.